ગુડ મોર્નિંગ, ફરી સ્વાગત છે નવા વ્લોગમાં નવા દિવસે. આજે ફેબ્રુઆરી મહિનો ચાલુ થઈ ગયો છે, તો 1 ફેબ્રુઆરી છે અને સવારના ટાઈમ થયો છે 7 વાગ્યાને 45 મિનિટ અને એટલો બધો વહેલો હું કોઈ દી નથી જાગતો, એને બદલે જાગીને તૈયાર થઈ ગયો છું. કેમ કે જો આ બધા નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે. ભાખરી ભાખરી ચા ને બધું બની ગયું. કેમ, શું કામ વહેલા બધું તૈયાર થઈ ગયું? હે?
મમતાબેન ઘરે કુંભગડામાં.
હા, મારી બેનને નવું મકાન બનાવ્યું છે અને એની ત્યાં કુંભગડામાં જવાનું છે. આ લોકો ત્યાં જાય ને આપણે ઓફિસે જવું, પછી ત્યાંથી આપણે કુંભગડામાં જવું. જોઈએ હવે શું થાય આગળ આગળ. હવે નાસ્તો કરી લઈએ એટલે આપણો કંઈ વાક ન આવે તમારે લીધે મોડું થયું એમ. એટલે પેલા નાસ્તો કરી લઈએ. આ વાળ કપાઈ નહીં અને તો હાલવાની સ્ટાઇલ પડેલ તો કેમ એમ હાલશો?
બહુ મસાજ ગયો હતી એમાં.
હા.
બાકી તો નોર્મલ.
બાકી તો મસાજ હોય એમ હાલશો. ઉઠીને ફોન લઈને બેસી ગયો છે. ફોનમાં ચાર્જિંગ ટકવા નથી દેતો અને એટલે હારે ચાર્જિંગ રાખીને બે મૂકી દે ફોન.
અને
હાલ હાલ બહાર નીકળ, ગરમ પાણી પીવું, ઉધરા એટલી આવે છે કઈ ખબર પડે છે?
રોજ આવે છે.
રોજ આવે તો રોજ પી લેવાનું. આજે પાર્લરમાં નથી ગઈ તો જાઓ ને જલ્દી જઈને આવો નહીં. હાલે આપણા પાર્લરમાં બહાર નીકળે.
નથી આવું મારે.
આને તૈયાર થવું ને થવું.
ના,
હે
આવું જાઓ.
ને તો હું અહીંયા બેસીશ. તો બે તૈયાર થઈ ગયું છે કુંભઘડામાં જવા માટે. જાનુબેન હોતી તૈયાર થઈ ગયા છે. અહીં જાનુડી મારે આવું છે. તો જાનુ, જાનુ તું મારી ભેગી હાલ ને. મારા ઓફિસે જાવું ને ત્યાંથી આપણે જાવું સીધા. હાલ ની વળી એમ કરશો. હા, હું ને નૈતિક અત્યારમાં 9 વાગે મારી ઓફિસે જઈ છીએ. પછી ત્યાંથી અમારે જવાનું છે મમતાબેનના મકાનના ઘરના કુંભઘડામાં, મકાનના નહીં ઘરના કુંભઘડામાં.
ઓપનિંગ. ઓપનિંગ.
ઓપનિંગ નો કહેવાય ને કુંભઘડો કહેવાય. આજે નૈતિક અમારી નવી ઓફિસ નથી જોઈને તેને ઓફિસ જોવા લઈ જાઉં છું.
બે વાર જોઈ લીધું.
ત્યાં ક્યારે જોઈ તે? ત્યાં કે દેવો?
આવ્યો જ છું ને તે ઓલું ફર્નિચરનું કામ હાલતું હતું તે.
કઈ કન્ટેનર હો ઓલું
હા, કન્ટેનર.
ના તું ક્યારે આવ્યો?
આપણે આમાં છે ને, આમાં બધા પછી તે આપણે ટાઇલ ને કટકા ને એવું નતો જોવા ગયા.
હે હા, દવાખાને ગયા તેથી કા પછી ટાઈલ્સ લીધી ને એ લગાડી દીધી છે આપણે. તો આજે નૈતિકને અહીંયા લઈ જાઉં છું ત્યાં, અને ત્યાંથી પછી અમે જઈશું મમતાબેનના ઘરે. ત્યાં એના મમ્મી ને પપ્પા ને ગુલાબ ને બધા ગયા છે, જાનુ. પણ નૈતિક શું છે બહુ એના બાયું ભેગું ફાવે નહીં એટલે મારી ભેગો આવ્યો છે.
બરાબર ને?
શું કયો? અંદર મમતાબેન ને, મમતાબેન અંદર છે. મમતાબેન, આ બાજુ જો. આમાં મમતાબેન છે, એની ઘરે કુંભઘડાનું આવ્યા છે. હે? હવે મમતાબેનની ઘરે કુંભઘડામાં આવી અને કુંભઘડાની વિધિ તો થઈ ગઈ છે ને બધાય
બતાવી દઈએ.
બધાને બતાવી દઈએ હવે આપણે. કેમ છે મમતાબેન, પતી ગયું?
સારું છે હો, પતી ગયું બધું.
પેંડા પેંડા ખવડાવી દીધા ને બધાને? ભજન કરે છે. ખવાઈ ગયા સેવડા ને પેંડા? શાંતુબેને ક્યાં ખાધા? ખાધા? હે? રોટલો ને મમતાબેન, હે મમતાબેન, રોટલો કર્યો શાંતુબેન હાટુ?
નહીં નહીં, ઘેર આવીને જમી જાય.
આજ પેંડા નો કઈ કઈ નહીં કા? હે?
આ ઓફિસેથી મારે જવાનું વાર લાગે એમ છે, એટલે હારે તો આવ્યા છે, પણ હવે જવા માટે સકડે રિક્ષામાં બેસી ગયા છે. ટકા ટક. તારે આમાં જવું છે? હે, આમાં છેલ્લે ક્યાંથી બેઠા હતા આમાં, યાદ છે?
મારે તો બેન
હે?
ગાડી
હા, કેટલું ભાડું આપવાનું? છૂટા નથી, પછી બીજી વાર લઈ લેજો.
300 દેવા હતા કાકા, છે પસા માંગે છે.
આને 300 દેવાતા. આમ જો હાસવી નો એક એક જ છે. હે હા, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. હાલો, હા જવા ચાલો. એ પકડી સરખી બેસી જજો. હા, સુરતમાં કોઈ દી સકડામાં નહીં બેઠા હો. કાયમી ઘેર આવો ને ત્યાં હું તો બોલો કાયમી ને એમ હુવા ન હોય, સોફા પર બેસવાનું હોય. ટાઈમ થયો છે સાંજના 6:35 અને હવે ઘેરે એટલે જાઉં છું કે આજનો પ્રોગ્રામ આજે સાંજે પરેશભાઈના ફામે. હવે બધા જઈએ છે પરેશભાઈના બધા, એટલે હું અને ગુલાબને અભીને જાનું. વિજયભાઈને એ લોકો નથી આવતો, વેદાંતના પરીક્ષા છે અને નૈતિકને કીધું પણ હવે હાલો દર વખતની જેમ સટકી ગયો પાછો. તો હવે આગળ ઘરે જઈને શું તૈયારી છે, ઘરેથી શું શું પાર્સલ લીધા છે, નાઇટ રોકાવાના છીએ, કાલે આખો દિવસ રોકાવાના છીએ. જો કે કાલે આખો દિવસ હું તો નહીં હોઉં, પણ બીજા બધા રોકાવાના છે. તો જઈએ ત્યાં અને ત્યાંના મજા તમને બતાવીએ. હા, એક્ઝામ દઈને 6:30 વાગે છોકરો ઘરે પહોંચ્યો છે. હા, સડી ગયો છે. એ બીએની એક્ઝામ ગઈ કેવી?
એક નંબર.
એક બેણે કાલે કીધું હતું, વેદાંતને રોજ પૂછજો તમે, કેમ કે એનો ભાઈ હોસ્ટેલમાં રહે છે ને, તો એની ઉપરથી કે મને ખબર પડે કે એની પરીક્ષા કેવી જાતી હશે. પહેલાં તો પેપર કેવું હતું?
એ મસ્ત પેપર આવ્યું. હાવ હાવ હેલું.
હા, ઇઝી હતું.
વાંચ્યું હોય તો.
એ તો વાંચ્યું હોય તો તે એમ જ હોય, પણ આમ ઓલ ઓવર કેવું હતું?
હા, હેલું હતું.
આપણે કેવું કર્યું 100માંથી?
85.
હે?
ઉપર.
પાકું?
આખું પેપર આવડી ગયું ભાઈ. હું લખું ઘડીક તો એમ વિચારવું પડ્યું, આમાં લખવું હું મારે?
બધું આવડે એટલે.
બધું આવડે એટલે જનરલ ઓપ્શન કઈ કામ જ ન લાગે આપણને.
સરસ, very good, proud of you. પણ હા, કેમ સડી ગયો એટલો બધો?
જો 2 કલાક થઈને પછી આમ આંગળે ગયો ને તો આંગળે અડધી જ દેખાય, એટલી અંદર વહી ગઈ લખી લખી.
અને બીજું હવે બીજી એક્ઝામ મંગળવારે.
2 દી પછી એકાઉન્ટ. હવે સુઈ જવાનું પાછળ.
હોઈ જા, હોઈ જા, નીંદર કરી લ્યો. નૈતિક, જય જલારામ બાપા.
જય જલારામ.
અને બીજું એ તને કહેવાનું હતું કે ઓલો ભાઈ કોમેન્ટ લખે ને ડાયરાવાળા ભાઈ, આજે એણે એવું તને પૂછ્યું છે કે નૈતિકનો ગોલ શું છે એ એને પૂછજો એમ. તો તારો ગોલ શું છે ફ્યુચરનો?
ગોલ પેટ ગોલ જ છે ખાલી.
આની ગોલ ના દીકરા નૈતિક, એ તો ગોલ ગોલ એટલે આપણો આમ ધ્યેય શું છે, આપણું શું નક્કી કર્યું છે કે મોટું થઈને તબલાબાજ થવાનું છે?
હું ગોલ પણ એવું થોડું
એનું પેટ ગોલ છે, એનું ગાલ ગોલ છે, બધું ગોલ છે.
બે બહાર ગયા.
એ દર વખતે બેસ્ટ ઓફ લક કહેજો, પણ પેપર સારું છે.
તો પછી બે પેપરમાં બેસ્ટ ઓફ લક કીધું, બે બે પેપરમાં
કોને?
બે નહીં, એકમાં જ કીધું.
હારમાં બરોબર છે.
તો હારા બે ગયા કે એક જ?
બે હારા ચાલે, ઓલું થોડુંક
કેવું ગયો પેપર હે વેદાંત? એક નંબર.
આંગળી દુખી ગઈ એટલે.
કેટલા માર્ક્સ?
લખી લખીને આંગળી દુખી ગઈ એટલું એને લખવું હશે.
હા,
કેટલા માર્ક્સ લખાણો?
ઓય હો પૂરું.
આજ ટાઈમ નો ઘટ્યો ને?
તો સ્પીડમાં લખી દઉં.
આ કેમ રોવે છે?
પેલા પેપરમાં એમ જ થાય, ભાઈ ટાઈમ ઘટે ને.
કાંઈ નથી રોતી.
રોતી લાગે તને, દાંત કાઢે.
હાલ આ તમારે નાઈટ ડ્રેસ પહેરી લો, એટલે ઓછા આવ્યા રે.
હાલો, હે હાલો, નાઇટ ડ્રેસ પહેર લઉં. પણ મને બીક એવી લાગે છે કે હું નાઇટ ડ્રેસ તો પહેર લઉં, પણ ત્યાં મચ્છર હશે તો ટી શર્ટમાં ભૂકા કાઢી નાખશે, મને એની બીક લાગે છે.
તો રેવા દો, નાઈટ ડ્રેસ સારે લઈ લો.
હા, એમ કરીને હું અટાણે અંદર પહેરા જવાનું થાય ને તે પહેર લઈ.
આટલું થાય
મને તો આ જીન્સ છે એટલે જ.
હું તો એટલે ઓઢું ન હોય, ઓઢું ન હોય,
હે, બહાર બેઠા હોય ત્યારની વાત, અત્યારે ઓઢીને ગરમીનો બેસી, અત્યારે ગરમીનો ઓઢીને બેહવું ન ગમે, એની કરતાં આ પહેરેલું હોય ને
ઓઢીને બેહાય ને.
હવે સુઈ જાય સાંજે તો આખી રાત સુઈ જાય ભાઈ.
હાલે.
તમારે કેટલા કલાકનો જાગું છું ખબર? 12, 13, 14, 15, 16, 17, 17 કલાકથી જાગું છું.
2:15 થી 7 વાગ્યા એટલે.
તો હુઈ જા, પછી થોડોક આરામે કરી લેવાનો. પછી શું થાય ખબર છે, પરીક્ષા ચાલુ હોય નીંદર આવે એટલે આપણને ઓલું યાદ આવે નહીં કઈ.
એ જ ને.
2 થી 2:15.
અલે થાપલી મારવા
લેતો લેતો હુઈ જા થાપલી મારો ભાઈ.
આપણે ભાઈ સોફા ફુમાવી નહીં પાછું.
બેડ ઉપર થોડા છે
પરેશભાઈના ફાર્મે તો આવી ગયા છે, પણ એક માણસ દેખાતા નથી. પરેશભાઈ નથી દેખાતા. હવે આગળ અંદર. ઓહો, તો તો મારેલો હે. તો તમે એક જ છો એમ ને આખા ફાર્મમાં? પરેશભાઈ ક્યાં ગયા? બહાર તો નથી. ફાર્મમાં આવીને સીધો લોટ. શું પ્રોગ્રામ છે તૈયાર? શું બનાવવાનું છે?
છોલે શાક ને પરોઠા.
છોલેનું શાક, છોલે ચણા.
છોલે ચણા શાક ને પરોઠા.
હમ હમ તો શાક?
સાસાનું લોટ લેતી, પાણી લેતી.
શાક?
શાક આશા બનાવીને લાવી ઘેરે.
ઓકે.
પરોઠા ખાલી બનાવવાના છે.
અત્યારે તો મૂળ અમે 5-6 જણા થઈ ગયા અહીંયા ફાર્મમાં. હજી કોણ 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 બાકી છે?
ધીમે ધીમે આયલા આવે છે. દીપકભાઈ ની આયલા આવે છે, કુમનભાઈ ની આવશે સવારે, અડધા સવારે આવશે ને અડધા અત્યારે આવે છે.
તો દીપકભાઈ ને એ આવે છે અત્યારે, કુમનભાઈ ને એ આવે છે. આ બીજું સવારે કોણ કોણ આવે કાલે જોઈએ આપણે કાલના વ્લોગમાં. હું તમને એમ કહું છું પરેશભાઈ
હા,
કે અમે અહીંયા આવીને તમારી પહેલા બેસીને તમે પછી મોડા મોડા આવો. ટાઈમે અહીંયા કીધું હોય તે પ્રમાણે આવી જવાય.
એટલે પેલા તો કઈ રીતે કહેવાય?
તો અત્યારે ક્યાંથી તમે આગળ આવ્યા?
હું તો હાલવા ગયો, તમે આવી ગયા હતા 5 વાગ્યાના આવ્યા તો ઓલી કોઈ પાછળ બે બોવડી વાવી.
હા, બોવડી.
હા, અને આવડું આ બધું પોટલોની સાફ કર્યું.
હા હા. હમ હમ હમ
પછી કોઈ નહોતું તો પછી મેં કીધું હાલો હાલી જવું.
કેટલા કિલોમીટર આવી નાખ્યું? પરસદ રેપઝેપ થઈ ગયા.
1-1.5 કિલોમીટર રેપ જેપ તો પહેલા થઈ ગયો હતો. હાચે સોપડવાનું હોય ને
આખા શરીરમાં જ્યાં જ્યાં મસર કવડે ત્યાં બધે
બધા હાચે જ કવડે, બીજે કે નથી કવડતા કોઈ.
હાથે ને ખાલી ગાલ પાઈને આમ રાખી જો ને તો અહીંયા કાન પાસે આવે નહીં સુગંધના હિસાબે.
એમ હે
ઢોસા દાઢે રહી ગયા.
જોઈએ હું વીડિયો, અમે વીડિયો જોઈએ એટલે આવી જાય.
દર વખતે કહેવાનું હોય ખાલી.
હા, નહીં પાછા રીલ મગાવે. ઓલી ઢોસાવાળે રીલ મોકલો હતી કે એમ નથી કહેતા કે પરેશભાઈ તમે ભૈયા હોય.
સૈણા હાંજે શેકીને ખાવા તો કોકને કઈ લેતા આવે.
હા કે ને
દીપાભાઈ ને કયો અહીંયા બીજું કોણ આવે છે?
બોલો જાનું તો એક તો પડી.
ભાખરીનો લોટ બંધાઈ ગયો છે અને શાક ઘરેથી લઈ બનાવીને લાવ્યા છે, એટલે આજે તો બીજે બહુ માથાકૂટ વાળું કામ નથી કેમ?
હા, આજ માથાકૂટ વાળું કામ નથી.
ચણાનું શાક અને પરોઠા બનાવવાના હતા ને, પછી કીધું ભાખરી બનાવવાની, પણ બની ગયો લોટ બાંધી તો પાછો પરોઠાનો.
ભાખરી કરવી હતી ને પરોઠાનો લોટ બંધાઈ ગયો. હવે
પણ આમ તો પહેલેથી મેનુ પરોઠાનો જ હતો.
એટલે જ ને, એટલે પરોઠા મગજમાં રહી ગયા, લોટ બાંધ્યો પરોઠાનો.
હા તો તમે અહીંયા આવીને ભાખરીનું કર્યું હતું, એટલે એ પરોઠાનો લોટ ઓટોમેટિક બંધ થઈ ગયો.
કાલ માયોનીઝ વાળા પરોઠા કરવા હતા, એટલે આજ પરોઠા કેન્સલ કર્યા હતા.
એ કાંઈ નહીં, કાલે ઢોસા કેવા બન્યા હતા?
બહુ મસ્ત.
એમ ને?
એક નંબર હતા.
અમારા બ્લોગમાં જોઈ લેજો.
હે?
એ ઢોસા જોવે ને તો અમારા બ્લોગમાં જોઈ લેજો ને, પાછા મેં હોતી બનાવ્યા હતા એમ.
એક નંબર. મલ્હારમાંય ન જવું પડે કે
બસ રેવાય ગયો.
પણ જોવો ને બ્લોગમાં જોવો,
બાબાસાહેબમાં ન જવું પડે.
બનાવ્યા પણ રીલ.
જી નહીં.
રીલ નહીં, આખો ઢોસાનું આવે તો તમારો વીડિયો તમે જોતા નથી.
વિડીયો ન જોયો તે?
હાલો નહીં, કન્ફર્મ થઈ ગયું. ઓપનમાં બેઠા છે હાવ ખુલ્લામાં, અને તમે અહીંયા મચ્છરનું મૂક્યું છે, એનાથી કાંઈ બેનિફિટ થાય?
ત્યાં જાણું એ કીધું મને.
જાનું એ મુકાવ્યું.
આ ખુલ્લામાં બેઠા હોય એનાથી શું બેનિફિટ થાય? આ થોડું કાંઈ એટલું કામ આપે.
આ ભૂતે મુકાવ્યું, તમારું ભૂત છે કે નહીં?
જાનું એ અંદર મૂકી દે એટલે અંદર બધા મચ્છર મરી જાય અને બાવણા કરી દેવાય બંધ અત્યારે.
અંદર તો નથી હવે. પાછળથી દે આશા મામીને સીપીઓ ને એવું
જાનું આ આમનું અંદર મૂકી જા.
મચ્છર આગળ આમ થાય વૈયા જાય કડીક જ રહે.
અહીં ઓછા આવે બાજુમાં ભલે ને રૂ.
પૂનમબેન, તું સોરી ગઈ હતી દીવો નેસડી.
પણ વસૂલ થઈ ગયો ને.
નેસડીથી
દીવો સોરી લઈ આવે, જાન લઈને આવે ને.
અમારે આની પહેલા એકવાર ચર્ચા થઈ હતી કે આ દીવો કોણ ચોરી આવ્યો હતો, એટલે શારી બેનું નામ હતું, એમાંથી કોણે ગુલાબ તે ચોર્યો હતો.
મેં સોયરો તો
તને ચોરી કરવાની ટેવ છે
પણ આમ જો કેવું સક્સેસ ગયો ને દિવસ સોયરો તો પછી
હા હા,
ઘટે કાંઈ એમાં?
એટલે શું કરવાનું?
એ કામ કર્યું હોત તો ઓલું ફાનસ નહોતું, ફાનસ
કાંઈ ઘટે હે તો પછી ઓવર થઈ જાય.
એ બસ પકડાઈ જાય ને
એમ કરતા દીવો બરાબર છે.
દીવામાં અમારે દીવો ચોર્યો એમાં એટલો સારો થયો તો તે ફાનસ લઈ લીધો હતો.
એટલે દીવો ચોરી તો શું થાય?
દીવા જેવી ઓ આવે એમ કે સાન
હો દીવા જેવી આવે.
એટલે દીવો, હા
લઈને જાય ને તો એને પપ્પા ત્યાંથી દીવો સોરવાની, એ કોઈને ખબર ન પડવી જોઈએ.
હમ
સોરાય સોરી લેવાનું.
દીવો સોરવી ને તો દીવા જેવી ઓ આવે.
તમારી બેને સોર્યો હતો? હે ધર્મેશ કુમાર, તમારી બેને સોર્યો હતો?
હે તમે દીવો લાવ્યા જ નહોતા, બરોબર ફાર્મમાં ગોઠવું હતું ને.
અમારે ન લાવવાનો હોય, અમારે ત્યાં જાન લઈને આવો ને ત્યાંથી તમારે અમારે ઘરે દીવો સોરવાનો હોય.
હા હા, પણ એ શું કહું છું, તમે દીવો જ નહોતો તમારે ત્યાં.
ટ્યુબલાઇટ ઉતાર લેવાની.
એ એમ નહીં ખુલે.
આ આવી રીતે પગે લગાય,
છોકરો બી ગયો, તારો છોકરો બી ગયો.
આવી રીતે પગે લગાય. જો તો ખરા, જો છોકરા એના ને એના છોકરાને રોવરાવ્યો.
દીપો ભાઈ તો કોઈ
સુખી રહો.
આવો, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
આનો વિશ્વાસ ન કરાય.
કે બીજા હાસીન જાત્રા કરીને આવ્યા એટલે પગે લાગે છે, ત્યાં આને ઊંધા માથે નાખ્યા.
તમારે વિડીયોમાં આવે ને એટલે મેં ઘડીક કે હા
વિડીયામાં આવે યાર.
એમ ભાઈ અમારે કઈ આવું નહોતું લેવાનું.
ઓ ભૂરાભાઈ, એલા ભી જાય છે બહુ.
જાનુબેન,
આને પેલા મચ્છરનું ઓલું લગાડજો.
ઓ જાનુબેન,
મસરનું લગાવો પેલા. મસર છે બહુ.
આ જો ને બધા
યુટ્યુબ ચેનલ ચાલુ કરીને ત્યારે આપણે કરતા બહુ આગળ હતા અને ગાય ગા નિવૃત્તિ લઈ લીધી યુટ્યુબમાંથી. એક દિવસમાં 2800 સબસ્ક્રાઈબર બન્યા હતા એને.
આમ જો ગુલાબેન, હજી પતલી કરી નાખ અંદર.
હજી પતલી કરું.
ગુલાબબેન થી પતલી.
ભાખરી કરો તો પરોઠા કરો, પટલી કરી નાખો.
ભાખરી ભાખરી ભાખરી.
પાપડ કરે પાપડ.
બધું થાય, શાંતિ રાખો.
હું એમ જ કરતો ત્યારે રોવા મળ્યો.
બા સાચતા હોય ત્યારે આપણા બા.
દીપાભાઈ આ લાવ્યા છે પરેશભાઈ બળી. આ બળી તમે ક્યાંથી લાવ્યા? તમારે ભેહું નહીં કાંઈ નહીં. જીવન જીવન છે ને બે ગાડી લઈ લીધી, ટુ વ્હીલર. એનો ફોન આવ્યો હતો એ કે હવે તમારે બધું ટાઈમે આવી જાહે ને હવે એ કે અમારું પાછું બંધાવો. દૂધ સારું આવે પણ સવાર 2 વાગે બપોરે નીકળે, અમારે 8:30 પોગે ત્યાં દૂધ ખરાબ થઈ જાય. ક્યારનું ખાવું ખાવું કરતા હતા, હજી બે મેળ નથી બધા, હજી આમ કામમાં બધા આડા આવડા બેઠા ને આ બેસી જાય એકલા. અને ખાવા દેતા હોય તમે બપોરે ખવડાવી લેતા હોય તો પછી તો બધા જમવા ટકાટક બેસી ગયા.
બપોર ક્યાં ઘેરે જમવા?
જો જાનુ બેન ને પરેશભાઈ ને આર્યા દીદી જમજો હરખું.
સારું છે કીધું કે.
અભી ડીશ કેમ ખાલી છે લાજી? હે?
ના રે ના.
કાંદા કાપવા પડે એવું લાગે છે.
એ તો કાંદા કાપવા જ બેઠી.
આપણી ડીશ તૈયાર, આ મારી ડીશ તૈયાર છે. વાહ સરસ. ચાટ મસાલો સ્પેશિયલ અલગથી આપ્યો હોય એવું લાગે છે.
ઘાટું થઈ ગયું.
એ તો ઠીક, પણ આ મગ મને કેમ અલગ આવી એક્સ્ટ્રા? બધા જમવા બેસી ગયા ને બધાની પાછળ હું એટલા માટે બેઠો છું કે આપણે હેઠળ બેહાતું નથી. તો મસ્ત ચણાનું શાક, દહીં, ભાખરી, ભાખરી કમ પરોઠા, કારણ કે <clears throat> લોટ બાંધો પરોઠાની મેથડથી અને બનાવી ભાખરી. પછી છે કાંદા અને આ ચાટ મસાલો છે દહીંમાં નાખવા માટે. તો હવે જમી લઈએ.